તારીખ એકત્રીસ જાન્યુઆરી સાંજના સાત વાગી રહ્યા છે. સુરતના પોલીસ કમિશનર અજય તોમર નિવૃત્ત થયા અને તેમણે પોલીસ કમિશનર તરીકેનો પોતાનો હવાલો છોડી દીધો છે. પણ હજી સવાલ એ જ ઊભો છે કે સુરતના નવા પોલીસ કમિશનરનો તાજ ગુજરાત સરકાર કોના માથે મૂકે છે તે હજી સ્પષ્ટ થયું નથી, તેની વાત કરવી છે. નમસ્કાર, Navajivan News માં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. હું તમારી સાથે વાત કરી રહ્યો છું ત્યારે એકત્રીસ જાન્યુઆરી સાંજના સાત વાગી રહ્યા છે. ગુજરાત પોલીસના અધિકારીઓ કાગ ડોળે જેની રાહ જોતા હતા કે ગુજરાત સરકાર police અધિકારીઓની બદલીનો ગંજીપો ચીપશે અને કોના હાથમાં એક્કો આવશે, કોના હાથમાં બાદશાહ આવશે અને કોના હાથમાં રાણી કે ગુલામ આવશે તેની બધા જ રાહ જોઈ રહ્યા હતા. પણ અત્યારે સાંજના સાત વાગી રહ્યા છે ત્યારે બધાની આશા ઉપર પાણી ફરી વળ્યું છે. સુરતના પોલીસ કમિશનર અજય તોમર નિવૃત્ત થાય એટલે કે એકત્રીસમી જાન્યુઆરી સાંજે છ વાગ્યા સુધી બદલીની જાહેરાત થશે તેવું ગુજરાત police માની રહી હતી, પણ હજી સુધી સાંજના સાત વાગી રહ્યા છે ત્યાં સુધી કંઈ જ થયું નથી. સુરતના પોલીસ કમિશનર સિનિયર આઈપીએસ અધિકારી અજય તોમરે પોતાનો ચાર્જ છોડી દીધો છે. સરકારે તેઓ નિવૃત્ત થઈ રહ્યા છે તેવી સત્તાવાર જાહેરાત સુરતને મોકલી આપી છે. હજી સુધી તેમનો હવાલો કોને આપવામાં આવ્યો છે તે પણ સ્પષ્ટ નથી, પણ સુરતમાં સૌથી સિનિયર police અમલદાર એટલે કે આઈપીએસ અધિકારી વાબાંગ ઝમીર સિનિયર છે, તેમને ચાર્જ સોંપાય તેવી શક્યતા છે. આમ સુરતના પોલીસ કમિશનરનું પદ હવે ખાલી પડ્યું છે, તેની સાથે સુરત રેન્જ આઈજીપીનું પદ પણ ખાલી પડ્યું છે અને સાથે એસપીમાં અમદાવાદ જિલ્લાના એસપીની જગ્યા પણ ખાલી છે, મહેસાણા પણ ખાલી છે અને આણંદ પણ ખાલી છે, કારણ કે આ ત્રણેય આઈપીએસ અધિકારીઓ જે એસપી હતા તેઓને ડેપ્યુટેશન ઉપર સીબીઆઈમાં લેવામાં આવ્યા છે. આમ મહત્વની જગ્યાઓ ખાલી છે. વધુ એક મહત્વની જગ્યા ખાલી થઈ છે એટલે શક્યતા એવી હતી કે કોણ ક્યાં મુકાશે. સુરતના પોલીસ કમિશનર થવા માટે કેટલાય અધિકારીઓ કતારમાં ઊભા છે, કારણ કે અમદાવાદ બાદ સૌથી મોટું શહેર એટલે કે ડાયમંડ સિટી સુરત છે અને સુરતના પોલીસ કમિશનર થવું એ કોઈ પણ આઈપીએસ અમલદાર માટે ગૌરવ અને મોભાનું સ્થાન છે. આ કમિશનર પદ માટે જે લોકો પ્રયત્નમાં હતા અથવા તેમની ઈચ્છા હતી તેવા અધિકારીઓની અંદર આઈપીએસ અધિકારી ડૉક્ટર shamsher singh પણ છે, ડોક્ટર rajkumar pandian પણ છે, ડોક્ટર કે એલ એન રાવ પણ છે, રાજકોટના police commissioner raju bhargava છે, વડોદરાના police commissioner anupamsinghgehlot પણ છે. સાથે હવે આઈજીપીમાંથી જેમને એડિશનલ ડીજીની બઢતી પણ મળવાની છે તેવા અભય ચુડાસમા પણ આ કતારમાં છે. આની સાથે રેન્જ આઈજી પણ મૂકવાના બાકી છે. સુરત રેન્જ આઈજી થવું એ પણ મહત્વનું છે. એના એના માટે પણ કેટલાક લોકો મેદાનમાં છે. બોર્ડર રેન્જના આઈજીપી મોથલિયા પણ પ્રયત્નમાં છે કે તેમને સુરત રેન્જ મળે. તેવી રીતના ભાવનગર રેન્જ આઈજી પણ પ્રયત્નમાં છે કે તેમને પણ સુરત રેન્જ મળે. જો બોર્ડર રેન્જ ખાલી થાય તો તેના દાવેદાર પણ ઘણા છે, જેમાં શરદ સિંઘલનો પણ સમાવેશ થાય છે. જોઈએ સરકાર આ ગંજીપો ક્યારે ચીપે છે અને કોને ક્યાં મૂકવામાં આવે છે. આ મુખ્ય જે નામો છે તેની આપણે ચર્ચા કરી. બની શકે કે આપણે જે નામની ચર્ચા પણ કરી નથી તેવા કોઈ તેવું કોઈ નામ આ મહત્વની જગ્યા ઉપર મૂકવામાં આવે. તો આ પ્રકારની આંતરિક વાતો તમને Navajivan News સિવાય અન્ય ક્યાંય સાંભળવા કે જોવા નહીં મળે. માટે અમારો બેલ આઇકોન દબાવી અમારી સાથે જોડાઓ અને નવજીવનનો હિસ્સો બનો. તો આ જ પ્રકારની ઘટનાઓની વાત Navajivan Newsમાં જોવા માટે અમારી સાથે જોડાયેલા રહો, સતત જોડાયેલા રહો. અત્યારે મને અને મારા સાથી ફૈઝાન રંગરેજને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.